નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે ભાઈ, આ ઊંટ રણમાં ટકી કેવી રીતે જાય છે? કે પછી માછલી પાણીમાં શ્વાસ કેવી રીતે લેતી હશે? ચાલો, આજે આપણે પૃથ્વી પરના અલગ અલગ ઘરોમાં, એટલે કે નિવાસસ્થાનોમાં, જીવનના આવા જ કેટલાક અદ્ભુત રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. જરા આપણી પૃથ્વી પર એક નજર તો કરો. ક્યાંક સળગતું રણ, તો ક્યાંક બરફથી ઢંકાયેલા પહાડો અને ક્યાંક ઊંડા મહાસાગરો. આપણો આ ગ્રહ છે ને, એ અસંખ્ય જીવોનું ઘર છે. આ જે વિવિધતા દેખાય છે ને, એ ખરેખર અદ્ભુત છે. પણ સવાલ એ છે કે આટલી બધી વિવિધતા છે શા માટે? અને આ જ વિવિધતા એક બહુ જ સીધો સાધો સવાલ ઊભો કરે છે. ઊંટ રણમાં જ કેમ રહે છે અને માછલી દરિયામાં જ કેમ? કેમ એવું નથી થતું કે બંને પોતાની જગ્યા બદલી લે? હમ ચાલો, આ રહસ્યને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. આ સવાલનો જવાબ છે ને, એ એક શબ્દમાં છુપાયેલો છે: નિવાસસ્થાન. નિવાસસ્થાન એટલે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો કોઈ પણ જીવનું કુદરતી ઘર. એવી જગ્યા જ્યાં એને ખાવાનું, પીવાનું અને રહેવા માટે આશરો બધું જ મળી રહે. એમ સમજો ને કે એ એનું પરફેક્ટ એડ્રેસ છે. તો તૈયાર છો? ચાલો, નિવાસસ્થાનોની એક મસ્ત મજાની સફર પર નીકળીએ. અને આપણો પહેલો સ્ટોપ છે રણ. પૃથ્વી પરની સૌથી મુશ્કેલ અને પડકારજનક જગ્યાઓમાંથી એક. અહીં રણના બે એક્સપર્ટ રહેવાસીઓ છે. એક છે ઊંટ અને બીજો છે થોર. જુઓ, એક પ્રાણી અને એક વનસ્પતિ, કેટલા અલગ છે, બરાબર ને? પણ બંનેની સમસ્યા એક જ છે, એકદમ કોમન, પાણીની અછત. તો સવાલ એ છે કે આ બંને આટલી મોટી મુશ્કેલીનો સામનો કરે છે કેવી રીતે? આનો જવાબ છે એક જાદુઈ શબ્દમાં: અનુકૂલન. અનુકૂલન એટલે શું? એટલે એવી ખાસિયતો વિકસાવવી જે કોઈપણ જીવને એના વાતાવરણમાં ટકી રહેવા માટે મદદ કરે. એને કુદરતની આપેલી સુપર પાવર્સ પણ કહી શકાય. તો ચાલો, ઊંટ અને થોરની આ સુપર પાવર્સ પર એક નજર કરીએ. આ ખરેખર જબરદસ્ત છે. જુઓ, ઊંટના લાંબા પગ, એ એને ગરમ રેતીથી ઉપર રાખે છે અને પેલી જે ખૂંદ છે ને, એમાં પાણી નહીં પણ ચરબી હોય છે, જેમાંથી એને એનર્જી મળે. હવે થોરને જુઓ, એના પાંદડા કાંટા બની ગયા, જેથી પાણી ઉડી ના જાય, અને એનું જે જાડું થડ છે એ તો જાણે પાણીની ટાંકી જ છે. શું કમાલની રીતે બંનેએ પોતાની જાતને તૈયાર કરી છે, નહીં?
ચાલો, હવે રણની સખત ગરમીને બાય બાય કહીએ અને સીધા જઈએ બરફથી છવાયેલા ઊંચા પહાડો પર. અહીંનું વાતાવરણ એકદમ ઊંધું છે, બધે ઠંડી અને સુસવાટા મારતો પવન. તો સવાલ એ છે કે અહીં જીવન કેવી રીતે ટકે છે?
અને અહીં આપણને મળે છે યાક. એના શરીર પર પેલો લાંબા અને જાડા વાળનો કોટ જુઓ. એ જાણે કુદરતી જેકેટ જ છે. આ જ એને થીજવી દેતી ઠંડીમાં પણ ગરમ રાખે છે. ઠંડીથી બચવા માટેનું આનાથી સારું અનુકૂલન બીજું શું હોઈ શકે?
અને હા, અહીં બીજો એક શાનદાર જીવ પણ છે, હિમચિત્તો એટલે કે સ્નો લેપર્ડ. એની જાડી રૂંવાટી એને ઠંડીથી તો બચાવે જ છે, પણ બરફમાં એવું તો ભળી જાય છે કે શોધવો મુશ્કેલ. અને એના પંજા જોયા? પહોળા અને રૂંવાટીવાળા, જાણે કુદરતે એને સ્નો શૂઝ પહેરાવીને જ મોકલ્યો હોય, જેથી એ બરફ પર આરામથી ચાલી શકે.
અહીં ખાલી પ્રાણીઓ જ નહીં, વનસ્પતિઓ પણ કમાલની છે. આ પહાડી ઝાડ જુઓ. એમનો આકાર કેવો છે? શંકુ જેવો. કેમ? કારણ કે જ્યારે ભારે બરફ પડે ને ત્યારે એ સીધો નીચે સરકી જાય, ડાળીઓ પર ભેગો ન થાય. આને કહેવાય પ્રકૃતિનું સ્માર્ટ એન્જિનિયરિંગ.
તો ચાલો, પહાડોની ઊંચાઈઓ પરથી હવે સીધી ડૂબકી મારીએ પાણીની અંદરની દુનિયામાં.
પાણીની દુનિયાના નિયમો જ અલગ છે. અહીં જુઓ માછલીને. એનું શરીર કેવું છે? એકદમ ધારારેખીય, જાણે કોઈ રેસિંગ કાર. આ જ આકાર એને પાણીને ચીરીને ફટાફટ તરવામાં મદદ કરે છે. અને શ્વાસ લેવા માટે ફેફસા નહીં, પણ ચૂઈ એટલે કે ગિલ્સ છે. આ ગિલ્સ પાણીમાં ઓગળેલો ઓક્સિજન શોષી લે છે. ખરેખર અદ્ભુત છે. ઓકે, તો આપણે રણનું ઊંટ જોયો, પહાડનો યાક જોયો અને પાણીની માછલી પણ જોઈ. ત્રણેય દેખાવમાં બિલકુલ અલગ અને પોતાના ઘરમાં રહેવા માટે એકદમ પરફેક્ટ. પણ આ બધામાં કોઈ એક વાત સરખી છે? આટલા અલગ હોવા છતાં શું એમને કોઈ વસ્તુ જોડે છે? આ સવાલ આપણને જીવનના એકદમ મૂળભૂત સિદ્ધાંતો તરફ લઈ જશે. અને જવાબ છે હા, એ બધા જીવંત છે, એટલે કે સજીવો છે. અને પૃથ્વી પરના બધા જ સજીવોમાં, ભલે પછી એ ગમે તેટલા જુદા કેમ ન દેખાતા હોય, કેટલીક વાતો હંમેશા કોમન હોય છે.
દાખલા તરીકે, દરેક જીવંત વસ્તુ પોતાની આસપાસના વાતાવરણને રિસ્પોન્સ આપે છે. જેમાં છોડને જુઓ, એ પ્રકાશ મેળવવા માટે એની તરફ વળી રહ્યો છે. એવી જ રીતે આપણને કોઈ ગરમ વસ્તુ અડે તો તરત હાથ પાછો ખેંચી લઈએ છીએ. આ જ તો જીવંત હોવાની નિશાની છે.
અને કદાચ સૌથી મોટી અને સૌથી જરૂરી વાત, દરેક સજીવ પ્રજનન કરે છે, એટલે કે પોતાના જેવા નવા જીવને જન્મ આપે છે. પક્ષી ઈંડા મૂકે કે પછી એક નાનકડા બીજમાંથી આખો નવો છોડ ઉગી નીકળે. આ જ રીતે જીવન પેઢી દર પેઢી આગળ વધતું રહે છે.
તો મુદ્દો એ છે કે ભલે કોઈ જીવ રણમાં રહેતો હોય કે પાણીમાં, દેખાવમાં ભલે ગમે તેવો હોય, પણ બધા એક જ બેઝિક રૂલબુક ફોલો કરે છે. બધાને ખાવા માટે ખોરાક જોઈએ, બધા મોટા થાય છે, શ્વાસ લે છે, આસપાસની વસ્તુઓને રિસ્પોન્સ આપે છે, શરીરમાંથી કચરો બહાર કાઢે છે અને પોતાના જેવા નવા જીવને જન્મ આપે છે. આ એ કોમન વાતો છે જે પૃથ્વી પરના દરેક જીવને એકબીજા સાથે જોડે છે.
તો આ હતી આપણી સફર, જે આપણને અલગ અલગ નિવાસસ્થાનોમાંથી લઈ જઈને જીવનના મૂળભૂત સત્ય સુધી પહોંચાડે છે.
આખી વાતનો સાર એક જ છે. દરેક જીવ એના ઘર, એટલે કે એના નિવાસસ્થાન સાથે અતૂટ રીતે જોડાયેલો છે. રણ વગર ઊંટની કલ્પના કરો, કે પહાડ વગર યાકની, કે પછી પાણી વગર માછલીની, શક્ય જ નથી. આ સંબંધ લાખો વર્ષોની ઉત્ક્રાંતિની પ્રક્રિયાથી બન્યો છે. દરેક જીવ એના ઘર માટે અને ઘર એના જીવ માટે બનેલું છે.
તો હવે આસપાસ નજર દોડાવો, કદાચ બારીની બહાર જ. ત્યાં જે જીવન દેખાય છે, કોઈ પક્ષી, કોઈ કીડી, કોઈ છોડ, એમાં કયા અદ્ભુત અનુકૂલનો જોવા મળે છે? પ્રકૃતિના આવા ચમત્કારો આપણી ચારે બાજુ છે, બસ આપણે એને ધ્યાનથી જોવાની જરૂર છે. આ વિશ્લેષણમાં જોડાવા બદલ આભાર.